એટલે
એ દશમન ઓય મજા કાઢે છે, મજા કાઢે છે લ્યા.
એટલે શું કહો તમે, સોખેટ પાડો કે એમ?
એટલે આ મારું પત્ર વાળું ઘર રહ્યું ને એ હરીભાઈ મને ધાબા વાળું કરી આલ છી. કેટલા દાડમ કરી આલો કો હેડો.
અલા, આવી ભાઈબંધી, આવી ભાઈબંધી.
હેલો, હા તમા આપણે મકાનનું એસ્ટિમેટ લેવાનું છે, બરોબર? હા, ધાબુ ભરવાનું છે.
મારી વાત સાંભળો.
બંધ થાક લે, વાત કરવા દે કી. ના ના, એટલે દિવાલો તો
લે હેડકી નકમણા.
દિવાલો તો એની પછી ફાઇનલ કરીને. એ હારું હારું, દસ લાખ રૂપિયા કીધું છે એસ્ટિમેટ. દસ લાખ
એ એ દસ લાખ રૂપિયા વાપરીને ઓય મને પરસેવો વળવા માંડ્યો છે અને હરી હવા માંડ્યો છે. જગા
એ તો સેન્તાણી એટલે ચાણે ભરા તાબુ આપણે.
હા,
કેજો.
એવું એટલે જો પેલા તો મારે ઘર નેનું છે, બરાબર?
લ્યા.
કે મારે બધું કોઈક મહેમાન આવે ને તો હચવાતું નહીં. બારે બાર હરીજીના ઘેર લાવું અને એરા રોટલા કરી દો
કશો વાંધો નહીં, હરીભાઈ રોટલા કરશી, પથારી કરી દેહી અને હેડ દેશે ને પચીસ રૂપિયા હાથમાં હરીભાઈ આલ દેહી. હવ
તો કઈ વાંધો નહીં. અને પછી આરા ગરમી કરી તો પછી.
એટલે કોઈ મજાક નહીં થતી.
D J Manu Thakur.
D J Manu
ખૂણો કાઢેલો છે. ભાઈ, ઓબળી લીધું? મારી વાત સાંભળો, ડીપી નું બોનું છે. જ્યારે તારી ડીપી ખાલી થાય તો તમે ખેતર વેચવાના જ છો લ્યા. પણ આપણે એના ડોબલા કાઢવા જ નહીં ને. તો કે અઢાર ને અઢાર ડીપી વળી ગઈ. ના ના, આપણે એ ખૂણો કાઢી આલવો હાડો. હે, હું વિદ્યુત બોર્ડમાં હાલ જ ફોન કરું, હેલ્પરને બોલાવું અને બધું કઢાઈ નાખો. વાટી મુઠ્ઠી લાખની રાખો, ભાગ પાડેલા છે હરખા હરખા છે ને આગા પાછા અહીંથી. હોભળો મારી વાત કે તમને નુકસાન પડશે ને વાયને નુકસાન પડશે. તો પછી એટલે જૂના ગોદડા ના ફેંકો તમે, ગાભા જ નીકળશી. આ ભુવન સમજાઈ દેજો કે કોઈ દાડો નોમ ના લે, નકર મોઢું એનું ભાજી નાખ્યું હું.
હવે મફુજી, આખા ગામમાં મોકલી નાખ્યા. બધા શું કહેતા ફરે છે ખબર છે? હે? કે કાતરાઈ વાળાને અમારું પાડી લીધું, અમારું દબાઈ નાખ્યું. એટલે શું દબાયું છે?
એટલે આર્યા તમારા ઘેર કહેવા આયા હતા ઠેઠ?
ના બાપુજી, ગામમાંથી વાતો મળી છે મને.
ગોમમાંથી વાત મળી છે તારી? હે, ગોમમાંથી શું વાતો કરો છો?
આ જેટલો જાય છે ને એટલો ભાવ છે.
એ એ માપે હો, હરી.
શું મોટો નહીં થઈ ગયો તું? નેનો છે.
અરે શાંતિ રાખો, હેડો, શાંતિ રાખો. તારે ઉપરથી ખૂણા દબાવવા છે, પાવર કરવો છે.
આ જોઈ લો, વાપરી ના વાપર્યું.
એ ડીપી માટે કાઢેલો છે. ઘર ભેગા થઈ ગયો હવે. કહેજે તમે ડીપી પર નાખવો તો.
અલ્યા હાથા નવરા ઘેર જતા રહો ને. હા, નકર વેણવા પડશે ખોટા હમણે તમને કહું.
જો, આ ટંકોરો લે હવે. અને એક વાત તમને ચોખ્ખી.
हे भगवान, तेरी लीला अपरंपार है।
क्या रे भिकमंग्या?
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे।
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
Bye bye, tata, good bye, गया।
ચલો મિત્રો, આપણે હવે જાણીએ કે SBHINDUSTANI એક દિવસના કેટલા પૈસા કમાય છે અને એક મહિનાના કેટલા પૈસા કમાય છે. આપણે ચલો આપણે શરૂ કરતે. આપણે સ્ક્રીન ઉપર બના રહેજો. અમારા વીડિયો ઉપર આવ્યા તો અમારા વિડીયોને લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ચલો આપણે સ્ક્રીન ચાલુ કરીએ છીએ કે કેટલા કમાય છે અને મહિનાના અને દિવસના.
જ્યાં તમે કોઈ પણ ચેનલની માહિતી છે ને તમે ત્યાંથી નીકાળી શકો છો, બરાબર? તો આ ચેનલ આપણી સામે આવી ગઈ છે, તમે જોઈ શકો છો ફૂમતાજીની. તો તમે અહીંયા જોઈ શકો છો એમના સબસ્ક્રાઇબર કેટલા છે અને એમના અહીંયા વ્યૂઝ કેટલા આવે છે, અહીંયા એમનું રેવન્યુ છે. તો મિત્રો આ જે છે ને આ જે પ્લેટફોર્મ છે જોવાનું, એમાં વ્યૂઝ ને બધું કમ્પ્લીટ બતાવે છે, પણ એમાં જે રેવન્યુ નું ઓપ્શન આવે છે ને એમાં મતલબ કે એમાં એ લોકો ડાયરેક્ટ અંદાજિત લગાવે છે કે આટલા કમાતા હશે. તો પણ આપણે આને લખેલું છે અગિયાર હજાર, મતલબ કે અગિયાર હજાર ડોલર થી એક લાખ ને ઓગણએંસી હજાર ડોલર સુધી કમાતા હશે, પણ આ ખોટું હોય છે. તો આપણે પરફેક્ટ અંદાજ કાઢીશું કે એ લોકો કેટલું કમાય છે એમ, બરાબર? તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો લાસ્ટ ત્રીસ દિવસની અંદર અહીંયા સુડતાલીસ મિલિયન વ્યૂઝ આવેલા છે. તમે જોઈ શકો છો સુડતાલીસ મિલિયન વ્યૂઝ આવેલા છે ત્રીસ દિવસની અંદર. તો હવે આપણે અહીંયા મેં તમને કીધું હતું કે મારી ચેનલની અંદર પંદરસો વ્યૂઝ આવી જાય ત્યારે એક ડોલર બને છે, અને આપણે અહીંયા ફૂમતાજીનું ચેનલ છે એનું રાખીશું કે એમને બે હજાર વ્યૂઝ આવે ત્યારે અમને એક ડોલર બને છે. એ રીતે આપણે રાખી અને આગળ આપણે જોઈશું, બરાબર? તો તમે જોઈ શકો છો અહીંયા લખેલું છે સુડતાલીસ મિલિયન, એટલે સુડતાલીસ લાખ એમની ચેનલની અંદર વ્યૂઝ આવે છે દર મહિનાની અંદર. તો એ રીતે આપણે આગળ વધીશું. તો અહીંયા હવે તમે જોઈ લીધું કે સુડતાલીસ મિલિયન વ્યૂઝ આવે છે અને આપણી ચેનલનું જે છે આરપીએમ છે એનું અડધું આપણે અહીંયા લેવાનું છે, એટલે કે આપણે પંદરસો વ્યૂ જે આવે છે એક ડોલર, તો આપણે ફૂમતાજીના ગણીશું બે હજાર વ્યૂઝ આવે એટલે એમનો એક ડોલર થાય. એ રીતે આપણે ગણી અને આગળ ચાલીશું, બરાબર? તો આનો હિસાબ છે ને હું તમને અહીંયા લખીને બતાવું એટલે તમને વધારે ખ્યાલ આવશે કે એ લોકો કેટલા મહિનાની અંદર પૈસા કમાય છે. તો હવે હું તમને અહીંયા નોટબુકની અંદર એક તમને પેન ને નોટ લઈ અને સરસ રીતે સમજાવું, તો તમે પહેલા જુઓ અને સમજો કે કઈ રીતે એ લોકો પૈસા કમાય છે યુટ્યુબ ની અંદરથી, કેટલા પૈસા કમાય છે. મેં તમને જણાવ્યું હતું કે આપણે પંદરસો વ્યૂઝ આવે તો એક ડોલર બની જાય છે. તો અને ફૂમતાજીનું આપણે કીધું હતું કે એમને બે હજાર વ્યૂઝ આવી જાય એટલે પછી એમને એક ડોલર બની જાય છે, બરાબર? એક ડોલર એમનો બની જાય છે. તો એવી જ રીતે આપણે ગણીએ તો એમના બસો કે વ્યૂઝ આવી જાય વિડીયોની અંદર, બસો કે, બરાબર? તો એમના બનશે સો ડોલર. કેટલા? સો ડોલર. હવે એવી જ રીતે આપણે માનીએ તો એમની ચેનલની અંદર બે મિલિયન વ્યૂઝ આવી જાય તો પછી એમની ચેનલની અંદર બનશે એક હજાર ડોલર, બરાબર? કારણ કે આપણે જે આરપીએમ રીતે વાત કરી હતી તમને એ રીતે આપણે અહીંયા ગણીએ છીએ. તો એવી જ રીતે આપણે એમને કીધું હતું કે એમને એક મહિનાના વ્યૂઝ આવે છે સુડતાલીસ મિલિયન, બરાબર? સુડતાલીસ મિલિયનના અડધા કેટલા થશે?
ત્રેવીસ પોઈન્ટ પાંચ, બરાબર? તો ત્રેવીસ લાખ થશે, ત્રેવીસ લાખ પચાસ હજાર. આપણે રાઉન્ડ ફિગર ખાલી કેટલા રાખીશું? ત્રેવીસ મિલિયન રાખીશું, બરાબર? તો હવે આપણે ત્રેવીસ ગુણ્યા એક હજાર કરશું ડોલર, તો કેટલા થશે? ત્રેવીસ હજાર ડોલર. એક મહિનાની કમાણી ત્રેવીસ હજાર ડોલર. હવે આને આપણે હજુ પૈસામાં તો કન્વર્ટ કર્યા જ નથી, તો પૈસામાં કન્વર્ટ કરીશું તો કેટલા મળશે? તો મિત્રો, આ જે છે ડોલરમાં કમાણી થાય છે એક મહિનાની, અને હવે આપણે ગણીશું એ પૈસામાં તો ત્રેવીસ હજાર ગુણ્યા આપણે કરવાના છે ચોરાસી ડોલર. હાલ તો ત્યાસી ચોરાસી છે, પણ આપણે માની લઈએ એસી, માત્ર એસી રૂપિયા એક ડોલરના ગણીએ તો પણ આપણે જોવા જઈએ ને તો અઢાર લાખ ને ચાલીસ હજાર રૂપિયા એમને દર મહિને આવે છે. કેટલા? અઢાર લાખ ને ચાલીસ હજાર રૂપિયા એમને દર મહિનાની અંદર એ લોકો કમાય છે.
ખૂણો કાઢેલો છે. બસ ઓબળી લીધું. મારી વાત સાંભળો, ડીપી નું બોનું છે. જ્યારે તારી ડીપી ખાલી થાય તો તમે ખેતર વેચવાના જ છો લ્યા. પણ આપણે અહીંયા ડોબલા કાઢવા જ નહીં ને. તો કે અઢાર ને અઢાર ડીપી વળી ગઈ. ના ના, આપણે એક ખૂણો કાઢેલો હડો. હે, હું વિદ્યુત બોર્ડમાં હાલ જ ફોન કરું, હેલ્પરને બોલાવું અને બધું કઢાઈ નાખો. આધી મુઠ્ઠી લાખની રાખો, ભાગ પાડેલા છે હરખા હરખા છે ને, આગા પાછા છે. હોભળો મારી વાત કે તમને નુકસાન પડશે ને વાયને નુકસાન પડશે. તો પછી એટલે જૂના ગોદડા ના ફેંકો તમે, ગાભા જ નીકળશી. આ ભુવન સમજાઈ દેજો કે કોઈ દાડો નોમ ના લે, નકર મોઢું એનું ભાજી નાખ્યું હું.
અરે મફુજી, આખા ગામમાં મોકલી નાખ્યા. બધા શું કહેતા ફરે છે ખબર છે? હે? કે કાતરાઈ વાળાને અમારું પાડી લીધું, અમારું દબાઈ નાખ્યું. એટલે શું દબાયું છે?
એટલે આર્યા તમારા ઘેર કહેવા આયા હતા ઠેઠ?
ના બાપુજી, ગામમાંથી વાતો મળી હતી મને.
ગોમમાંથી વાત મળી છે તારી? હે, ગોમમાંથી શું વાતો કરો છો?
આ જેટલો જાશે ને એટલો ભાવ છે.
એ એ માપે હો, હરી.
શું બાપ મોટો નહીં થઈ ગયો તું?
નેનો છે. અરે શાંતિ રાખો, હેડો, શાંતિ રાખો. તારે ઉપરથી ખૂણો દબાવવા છે, પાવર કરવા. આ જોઈ લો, વાપરી ના વાપર્યું? એ ડીપી માટે કાઢેલો છે. ઘર ભેગા થઈ ગયો હવે. કાઢજે તમે ડીપી પર નાખો. અલા, હા તો હમણાં ઘેર જતા રહો. હા, નકર વેણવા પડશે ખોટા હમણે તમને કહું. આ ટંકોરો લઈ લે હવે. અને એક વાત તમને ચોખ્ખી.
हे भगवान, तेरी लीला अपरंपार है।
क्या रे भिकमंग्या?
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तो जा रे।
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
Bye bye, tata, good bye, गया।
ચલો મિત્રો, આપણે હવે જાણીએ કે SBHINDUSTANI એક દિવસના કેટલા પૈસા કમાય છે અને એક મહિનાના કેટલા પૈસા કમાય છે. આપણે ચલો આપણે શરૂ કરતે. આપણે સ્ક્રીન ઉપર બના રહેજો. અમારા વિડીયો ઉપર આવ્યા તો અમારા વિડીયોને લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ચલો આપણે સ્ક્રીન ચાલુ કરીએ છીએ કે કેટલા કમાય છે અને મહિનાના અને દિવસના.
જ્યાં તમે કોઈ પણ ચેનલની માહિતી છે ને તમે ત્યાંથી નીકાળી શકો છો, બરાબર? તો આ ચેનલ આપણી સામે આવી ગઈ છે, તમે જોઈ શકો છો ફૂમતાજીની. તો તમે અહીંયા જોઈ શકો છો એમના સબસ્ક્રાઇબર કેટલા છે અને એમના અહીંયા વ્યૂઝ કેટલા આવે છે, અહીંયા એમનું રેવન્યુ છે. તો મિત્રો આ જે છે ને આ જે પ્લેટફોર્મ છે જોવાનું, એમાં વ્યૂઝ ને બધું કમ્પ્લીટ બતાવે છે, પણ એમાં જે રેવન્યુ નું ઓપ્શન આવે છે ને એમાં મતલબ કે એમાં એ લોકો ડાયરેક્ટ અંદાજિત લગાવે છે કે આટલા કમાતા હશે. તો પણ આપણે આને લખેલું છે અગિયાર હજાર, મતલબ કે અગિયાર હજાર ડોલર થી એક લાખ ને ઓગણએંસી હજાર ડોલર સુધી કમાતા હશે, પણ આ ખોટું હોય છે. તો આપણે પરફેક્ટ અંદાજ કાઢીશું કે એ લોકો કેટલું કમાય છે એમ, બરાબર? તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો લાસ્ટ ત્રીસ દિવસની અંદર અહીંયા સુડતાલીસ મિલિયન વ્યૂઝ આવેલા છે. તમે જોઈ શકો છો સુડતાલીસ મિલિયન વ્યૂઝ આવેલા છે ત્રીસ દિવસની અંદર. તો હવે આપણે અહીંયા મેં તમને કીધું હતું કે મારી ચેનલની અંદર પંદરસો વ્યૂઝ આવી જાય ત્યારે એક ડોલર બને છે, અને આપણે અહીંયા ફૂમતાજીનું ચેનલ છે એનું રાખીશું કે એમને બે હજાર વ્યૂઝ આવે ત્યારે અમને એક ડોલર બને છે. એ રીતે આપણે રાખી અને આગળ આપણે જોઈશું, બરાબર? તો તમે જોઈ શકો છો અહીંયા લખેલું છે સુડતાલીસ મિલિયન, એટલે સુડતાલીસ લાખ એમની ચેનલની અંદર વ્યૂઝ આવે છે દર મહિનાની અંદર. તો એ રીતે આપણે આગળ વધીશું. તો અહીંયા હવે તમે જોઈ લીધું કે સુડતાલીસ મિલિયન વ્યૂઝ આવે છે અને આપણી ચેનલનું જે છે આરપીએમ છે એનું અડધું આપણે અહીંયા લેવાનું છે, એટલે કે આપણે પંદરસો વ્યૂ જે આવે છે એક ડોલર, તો આપણે ફૂમતાજીના ગણીશું બે હજાર વ્યૂઝ આવે એટલે એમનો એક ડોલર થાય, એ રીતે આપણે ગણી અને આગળ ચાલીશું, બરાબર? તો આનો હિસાબ છે ને હું તમને અહીંયા લખીને બતાવું એટલે તમને વધારે ખ્યાલ આવશે કે એ લોકો કેટલા મહિનાની અંદર પૈસા કમાય છે. તો હવે હું તમને અહીંયા નોટબુકની અંદર એક તમને પેન ને નોટ લઈ અને સરસ રીતે સમજાવું, તો તમે પહેલા જુઓ અને સમજો કે કઈ રીતે એ લોકો પૈસા કમાય છે યુટ્યુબ ની અંદરથી, કેટલા પૈસા કમાય છે. મેં તમને જણાવ્યું હતું કે આપણે પંદરસો વ્યૂઝ આવે તો એક ડોલર બની જાય છે. તો અને ફૂમતાજીનું આપણે કીધું હતું કે એમને બે હજાર વ્યૂઝ આવી જાય એટલે પછી એમને એક ડોલર બની જાય છે, બરાબર? એક ડોલર એમનો બની જાય છે. તો એવી જ રીતે આપણે ગણીએ તો એમના બસો કે વ્યૂઝ આવી જાય વિડીયોની અંદર, બસો કે, બરાબર? તો એમના બનશે સો ડોલર. કેટલા? સો ડોલર. હવે એવી જ રીતે આપણે માનીએ તો એમની ચેનલની અંદર બે મિલિયન વ્યૂઝ આવી જાય તો પછી એમની ચેનલની અંદર બનશે એક હજાર ડોલર, બરાબર? કારણ કે આપણે જે આરપીએમ રીતે વાત કરી હતી તમને એ રીતે આપણે અહીંયા ગણીએ છીએ. તો એવી જ રીતે આપણે એમને કીધું હતું કે એમને એક મહિનાના વ્યૂઝ આવે છે સુડતાલીસ મિલિયન, બરાબર? સુડતાલીસ મિલિયનના અડધા કેટલા થશે?
ત્રેવીસ પોઈન્ટ પાંચ, બરાબર? તો ત્રેવીસ લાખ થશે, ત્રેવીસ લાખ પચાસ હજાર. આપણે રાઉન્ડ ફિગર ખાલી કેટલા રાખીશું? ત્રેવીસ મિલિયન રાખીશું, બરાબર? તો હવે આપણે ત્રેવીસ ગુણ્યા એક હજાર કરશું ડોલર, તો કેટલા થશે? ત્રેવીસ હજાર ડોલર. એક મહિનાની કમાણી ત્રેવીસ હજાર ડોલર. હવે આને આપણે હજુ પૈસામાં તો કન્વર્ટ કર્યા જ નથી, તો પૈસામાં કન્વર્ટ કરીશું તો કેટલા મળશે? તો મિત્રો, આ જે છે ડોલરમાં કમાણી થાય છે એક મહિનાની, અને હવે આપણે ગણીશું એ પૈસામાં તો ત્રેવીસ હજાર ગુણ્યા આપણે કરવાના છે ચોરાસી ડોલર. હાલ તો ત્યાસી ચોરાસી છે, પણ આપણે માની લઈએ એસી, માત્ર એસી રૂપિયા એક ડોલરના ગણીએ તો પણ આપણે જોવા જઈએ ને તો અઢાર લાખ ને ચાલીસ હજાર રૂપિયા એમને દર મહિને આવે છે. કેટલા? અઢાર લાખ ને ચાલીસ હજાર રૂપિયા એમને દર મહિનાની અંદર એ લોકો કમાય છે.
તરમો.
એવું છે એમ?
હા, ઓય
ઓટો મારવા? હારું હારું.
કેમ ઓય કણ ઉભા તા?
એટલે ગરમી સડી હતી થોડી.
એવું હતું એમ?
ઓવે.
ખબર છે મને, બધી ખબર છે કે તું એકણ ચમ ઉભો તો. જવા દો હાડો.
હાલ તરત આયા તમે?
હા, હું તો હાલ જ આવ્યો.
હે,
હું હતું?
એવું છે એમ? ના તો કઉ છું ખાલી.
હા,
ઓવે.
ભૂપતજી બે જણા આયા હતા, પણ એને વાર થાય એવી હતી એટલે.
એવું છે એમ?
હા, હવે એ તો કંટાળી જવાના છે ઓ બાપડા.
ચમ
ટાણી નહીં બાઈક જ દી હેડન.
એ શું લેવા કંટાળી? ચમ બાઈક કમ્પ્લીટ તો લાગે છે લ્યા.
કોઈ તમને પૂછશે કે હરીભાઈ પેટ્રોલ ચોરો છો, બોલો હરીભાઈ તમે શું જવાબ દેશો?
તમારે સમજ્યા ફેર થયું છે. ચોરી નહીં કરી મેં, ચોરી નહીં કરી.
એટલે બાઈક નું છે, ભૂપતજી નું છે. આમ ભૂપતજી મોણા કેવો છે કે આખા ગોમમાં આબરૂ કાઢશે અને ગોમ વચ્ચે છે ને સાવા કરશે તમન.
ભલા આદમી, તમે લ્યા શું એક તરી પોત્રીસ રૂપિયામાં આબરૂ લ્યો છો કોકની?
બલ્લુ
અલ્યા એ દૂધની લાય.
એક વીડિયો બનાવવાનો આદો પબ્લિકનો ત્રણ ચાર મિનિટનો બનાવવાનો.
લઈ લીધો એક મિનિટનો રિએક્ટ કરી લેવાનો. વીડિયો બનાવવાનો આદો પબ્લિકનો ત્રણ ચાર મિનિટનો બનાવવાનો. લઈ લીધો એક મિનિટનો.